કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી.આર.પાટીલ કચ્છના પ્રવાસે છે. આ પ્રવાસ દરમિયાન તેઓએ ભુજ તાલુકાના સુમરાસર ખાતે જળસંચયના કાર્યક્રમ અંતર્ગત બનેલા રિચાર્જ બોર્ડની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. તો કચ્છમાં જળસંચય કાર્યક્રમ અંતર્ગત ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે કરાતા સહિયારા પ્રયાસોને બિરદાવી ખેડૂતોને સન્માનિત કર્યા હતા. ત્યારબાદ ભુજ ખાતે ભાજપના સદસ્યતા અભિયાન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને આગામી દિવસોમાં સમગ્ર કચ્છ જિલ્લામાં દસ લાખ સભ્યો બનાવવાના ટાર્ગેટ સાથે કામ કરવા માટે કાર્યકરોને અપીલ કરી હતી. ત્યારબાદ કચ્છના સાંસદ વિનોદ ચાવડાના નવા કાર્યાલયનું પણ લોકાર્પણ કર્યું હતું.
લેવલના અમારા કાર્યકર્તાઓ છે, જેને સદસ્યતા અભિયાન અંતર્ગત સૌ કાર્યકર્તાઓનો આજે સંમેલન અહીંયા રાખવામાં આવ્યું હતું. સી.આર.પાટીલ સાહેબની પ્રેરણાથી કચ્છની અંદર પણ એક હજારથી વધારે આવા બોર રિચાર્જ થયા છે, કૂવા રિચાર્જ થયા છે, વરસાદના પાણીને ઉતારવામાં આવ્યું છે. એવા દસ કરતાં વધારે ખેડૂતોનું ત્યાં સન્માન પણ કરવામાં આવ્યું હતું. અને છેલ્લા દસ વર્ષથી સતત મને જે કચ્છની જનતા અને સૌ લોકો મળવા આવે છે એની સુવિધા માટે આ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.